વિદ્યાનગર પોલીસ એકશન મોડમાં આવી. ટ્રાફિકના નિયમ ભંગ બદલ 15થી વધુ વાહન ચાલકોને મેમા ફટકાર્યા. વિદ્યાનગર પોલીસના ઓચિંતા ચેકિંગથી વાહન ચાલકો અટવાયા હતા. શિક્ષણ નગરી વિદ્યાનગરમાં બેફાન વાહન હંકારતા વાહન ચાલકોમાં ટ્રાફિક અવેરનેસ જળવાઈ રહેવાના હેતુથી વિદ્યાનગર પોલીસે ટ્રાફિક ડ્રાઈવ રાખીને ચેકિંગ કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે ચેકિંગ દરમિયાન નિયમો ભંગ કરતા વાહન ચાલકોને પોલીસે પકડીને દંડ ફટકારવાનું શરૂ કરી દીધું હતું. જેના ભાગરૂપે પોલીસે 15થી વધુ વાહન ચાલકોને જરૂરી ડોક્યુમેન્ટ નહીં રાખવા સહિત વિવિધ નિયમોનો ફટકારીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પ્રાપ્ત વિગત મુજબ, વિદ્યાનગર કરમસદમાં બાઇક સવારો બેફામ હંકારતા હોવાની ફરિયાદ ઉઠવા પામી હતી. ત્યારે રાજ્યના ગૃહ વિભાગે આદેશ કર્યો હોવાથી વિદ્યાનગરમાં પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટ્રાફિક ડ્રાઈવ રાખવામાં આવી હતી. જેના ભાગરૂપે મોટા બજાર અને નાના બજાર, જનતા ચોકડી સહિત કરમસદ, બળિયાદેવ ચોકડી પાસે અન્ય જગ્યાએ પોલીસે વાહન ચેકિંગ કાર્યવાહી હાથ ધરી હતી. જે મુજબે પોલીસે 15થી વધુ વાહન ચાલકોને જરૂરી ડોક્યુમેન્ટ નહીં રાખવા સહિત વિવિધ નિયમોના ભંગ બદલ દંડ ફટકાર્યો હતો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.